નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વિકસિત ભારત સંકલ્પ યાત્રા પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના અગરવાડા ગામે પહોંચતા ગ્રામજનો દ્વારા ઉષ્માભેર સ્વાગત કરાયું. રાજ્યભરમાં ચાલી રહેલા વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના અગરવાડા ગામે રથનું આગમન થયું હતું. સરકારી યોજનાઓ ઘર આંગણે પહોંચતા ગ્રામજનોએ રથને આવકાર્યા હતા. આ પ્રસંગે અગરવાડાના ગ્રામજનો અને સૌ ઉપસ્થિતોએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો રેકોર્ડ કરેલ વિકસિત ભારત સંકલ્પ અન્વયે પ્રજાજોગ સંદેશો સાંભળી પ્રદર્શન નિહાળ્યું હતું. તેમજ વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સ્વપ્નને સાકાર કરવા સૌ ગ્રામવાસીઓએ શપથ લીધા હતા. આ પ્રસંગે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાના લાભાર્થીઓએ તેમને મળેલ લાભની મેરી કહાની મેરી જુબાની અંતર્ગત ગ્રામજનોને વાત કરી હતી. કાર્યક્રમ સ્થળે પોષણયુક્ત આહારનું નિદર્શન સ્ટોલ, આરોગ્ય વિભાગ દ્વારા વિનામૂલ્યે આરોગ્યની તપાસ, પશુપાલન ખાતાની સહાયકારી યોજનાઓ, જન સુરક્ષા અભિયાન, ઉજ્જવલા યોજના વગેરે વિભાગની યોજનાઓ અંગે સ્ટોલ ઊભા કરી ગ્રામજનોને માહિતગાર કરવામાં આવ્યા હતા. પ્રાકૃતિક કૃષિ તરફ વળવા અંગે માર્ગદર્શિત કરતું ધરતી કહે પુકાર કે અને વસુધૈવ કુટુંબક નાટક રજૂ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ગ્રામજનોએ સરકારશ્રીની કલ્યાણકારી યોજનાઓ વિશે માહિતી મેળવી હતી. અદ્યતન ખેતી પદ્ધતિમાં ઓછા ખર્ચે અને નેનો યુરિયા ખાતરનો સરળતાથી છંટકાવ કરવા ડ્રોન ટેકનોલોજી અંગે ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા અને તાલુકા અગ્રણી તેમજ જિલ્લાના તાલુકાના અધિકારીઓ, કર્મચારીઓ અને એકસો પચીસ મસ્ત વિસ્તારના ધારાસભ્ય શ્રીમતી નિમિષાબેન સુથાર અને અગરવાડા ગામના મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર શૈલેષભાઈ પારગી, મોરવા હડફ.
નિમિષાબેન સુતાર સાહેબ તેમજ સ્ટેજ પર બિરાજમાન પદાધિકારીગણ, સંગઠનના તમામ હોદ્દેદારો શ્રી, સંકલ્પને સાકાર બનાવનાર કર્મઠ અધિકારીગણ તેમજ કર્મચારીગણ તેમજ મારા ગામમાંથી પધારેલા તમામ વડીલો, માતાઓ, બહેનો, યુવા ભાઈ ભાઈઓ.
અને બીજું છે લગ્ન સહાય. એ પણ ચાલીસ ટકાથી જે લાભાર્થી હોય, દિવ્યાંગ લાભાર્થી, એમને લગ્ન સહાય યોજનામાં મળવા પાત્ર છે. લગ્ન સહાયમાં એવું છે કે દિવ્યાંગથી દિવ્યાંગ લગ્ન કરે છે તો એમને એક લાખ રૂપિયા સહાય મળવા પાત્ર છે.
બીજી છે સંત સુરદાસ યોજના. સંત સુરદાસમાં જે બ્લાઇન્ડ લાભાર્થી હોય છે, એંસી ટકાથી લાભાર્થી ધરાવતા હોય, એમને દર મહિને હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર છે. બીજું છે પાલક માતા પિતા યોજના. પાલક માતા પિતા યોજનામાં જીરોથી અઢાર વર્ષમાં જે બાળક આવતા હોય, એમના જે મા બાપ ગુજરી ગયેલા હોય, એમને દર માસે ત્રણ ત્રણ હજાર રૂપિયા મળવા પાત્ર છે. બીજું છે કે આપણે જે ડિસેબિલિટી સર્ટી આપણી પાસે હોય છે, પણ આપણે એવું નહીં માનવાનું કે આજીવન છે, એ સર્ટી આપણે રિન્યુ કરાવવાના રહેશે, જે દર બુધવારે આપણે સિવિલમાં જઈ અને સર્ટી રિન્યુ કરાવી લેવા. અને બીજા છે આપણે બસ પાસ લાભાર્થી, એ પણ ઉપર આપણે આજીવન લખેલું હોય છે, પણ એ આજીવન નહીં, એમાં માન્ય તારીખ લખેલી હોય તો આપણે બસ પાસ રિન્યુ કરાવી લેવા.
આવશે. એ ઓનલાઈન અરજી કરવી હોય તો તમારા કોઈ પણ કોમ્પ્યુટર સેન્ટર દ્વારા તમારી ઓનલાઈન અરજી થઈ શકશે અને તમારા મોબાઈલ દ્વારા બી થઈ શકે. એના માટે બી સરકારે સ્માર્ટફોન ખરીદવા માટે બી સરકાર સબસિડી આપે છે. તેનું ઓનલાઈન માર્ચ મહિનામાં ચાલુ થશે. ત્યારબાદ બીજી યોજના છે પીએમ કિસાન યોજના. પીએમ કિસાન યોજના તમામ ખેડૂતોને દર ચાર મહિને બે હજાર રૂપિયા મળે છે અને વર્ષના છ હજાર રૂપિયા મળે છે. તેમાં લગભગ બધાનો ઈ કેવાયસી થઈ ગયું છે. થોડા ઘણા કોઈ બહાર ગયેલા એ બાકી છે, તો આપણે ખેતીવાડીનો સ્ટોલ લગાવેલો છે, તો ત્યાં ઈ કેવાયસી કરાવી લેવો. બીજી યોજના છે ખેડૂત અકસ્માત યોજના. કોઈ પણ ખેડૂત ખાતેદાર અથવા તેના વારસદાર કોઈ પણ ખેતી કામ કરવા જતા અથવા બિયારણ દવા ખરીદી કરવા જતા કોઈ અકસ્માતમાં મૃત્યુ થાય અથવા ઝેરી ઝેરી જાનવર સાપ કરડે અથવા દવા છાંટતા દવા ચડી જાય તો મૃત્યુ થાય અથવા વીજળીનો કરંટ લાગવાથી મૃત્યુ થાય તો તેના વારસદારને ભરણ પોષણ માટે સરકારશ્રી તરફથી બે લાખ રૂપિયા આપવામાં આવે છે. પણ પહેલાં તેમાં કોઈ પણ જે પણ જગ્યાએ ઘટના ઘટે ત્યાંના તલાટીનો પંચનામું.
નામ પારગી કલ્પેશભાઈ દલાભાઈ, ગામ અગરવાડા, ખેડા પાપડી. આયુષ્માન કાર્ડ, જે મારા કાકા પારગી રાવજીભાઈ મનાભાઈ, તેમને આયુષ્માન કાર્ડથી લાભ મળ્યો, જેમને પારુલ હોસ્પિટલ વાઘોડિયામાં ઓપરેશન કરાવ્યું, પથરીની તકલીફ હતી. આયુષ્માનના કાર્ડને લીધે તેમને બહુ સહાયતા મળી, કેમ કે તેનો ખર્ચો હતો લાખ દોઢ લાખનો ખર્ચો હતો. તે આયુષ્માન કાર્ડથી તેમને બહુ સહાયતા મળી અને ફ્રીમાં આ પથરીનું ઓપરેશન કરવામાં આવ્યું. તેના માટે સૌને વિનંતી છે કે તમે પણ દરેક ઘરના સભ્યો આયુષ્માન કાર્ડનો કાર્ડ કઢાવો બધા.
બેન વિક્રમભાઈ છે. હું અગરવાડા કેન્દ્ર નંબર બે બેની કિશોરી છું. મને મારી આંગણવાડીમાંથી પૂર્ણ શક પૂર્ણ શક્તિના ચાર પેકેટ મળે છે. તેમાંથી હું વિવિધ વાનગીઓ બનાવીને ખાઉં છું.
હું અગરવાડાનો રહેવાસી. મને સરકારી લાભ મળ્યો છે મકાનનો. એમાં એક લાખ ને વીસ હજાર રૂપિયા મારા ખાતામાં ટ્રાન્સફર થયેલા. એમાં મેં મકાન બનાવ્યું છે ધાબાવાળું. જય.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.